ક્યાંની ગાડી?
પોરબંદરની.
ક્યાંથી આવી?
જામનગરથી.
ક્યાં જાઓ છો?
ભાવનગર.
જવા દો, ચલો નીકળો. ચલો જવા દો, જવા દો, જવા દો, જવા દો. ચલો ચલો, બસ ડ્રાઈવર જવા દો. ચલો ચલો ચલો. ગાડી રોક, નીચે ઉતાર.
સાહેબ,
ઇકબાલ, આપણા નિયમનો ભંગ કરીને તું ઘેર શું કામ આવ્યો?
એ સિવાય બીજો કોઈ રસ્તો નહોતો ટાઈગર સાહેબ. પંદર લાખ રૂપિયાની ચાંદીથી ભરેલી આપણી ટ્રક અને આપણા કેટલાક માણસોને કસ્ટમ વાળાએ પકડી લીધા છે.
શું ટાઈગરની ટ્રક પર હાથ નાખવાની હિંમત કોણે કરી?
એ ઓફિસરનું નામ છે શિવપ્રસાદ શર્મા.
તો જા. શિવ પ્રસાદ શર્મા.
કેમ છો ઘરવાળી?
કેટલું બધું મોડું કર્યું, ક્યાં ખોવાઈ ગયા હતા?
અરે હું કઈ નાનો કિકલો થોડો છું કે ખોવાઈ જવાનો હતો.
મશ્કરી છોડો, અહીં મૂંઝવણનું માર્યું મારું મન આખી રાત ફફડી રહ્યું હતું અને તમને મજાક સૂઝે છે. ક્યાં હતા આખી રાત?
અરે ભાઈ, ગઈકાલે રાત્રે દાણચોરીના માલ સાથે ટાઈગરની ટ્રકને મેં પકડી, એટલે એનો માલ કસ્ટમ ખાતામાં જમા કરાવવાને કાગળિયા બનાવવામાં આખી રાત નીકળી ગઈ.
હાય હાય, ટાઈગરની ટ્રક તમે શીત પકડી? એ તો બહુ ખતરનાક દાણચોર છે.
અરે સુભદ્રા, ખતરાની ખીણ ઓળંગીને સામે પાર જવું એ તો કસ્ટમ ખાતાનું કામ છે. હં લો, જાગી ગયા કુંવર.
બાપુ,
અરે મારી દીકરી નમ્રતા આવી ગઈ ને બેટા, શું ખબર?
બાપુ, મારી પીપરમેન્ટ લાવ્યા?
પીપરમીટ?
આલે
લે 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 ભાઈ, પીપરમીટ તો બાબા બાબા બાબા.
હા લઈ લેજો.
અરે લઈ આવે છે ને મારી દીકરી માટે, જો તો ખરી કેટલી બધી છે. હે સંજય ક્યાં?
હા, એ બાર ફરવા ગયો છે, રમવા ગયો છે.
સંજય સંજય અરે ભાઈ, ગઈકાલે એની સ્કૂલના ટીચર મને મળ્યા અને કહેતા હતા કે ભણવાના ટાઈમે બહાર રખડ્યા કરે છે. મને એના લક્ષણ બહુ સારા દેખાતા નથી.
હવે છોકરો છે, સુધરી જશે.
એ બાપભાઈ, એક બંડલ ત્રીસ નંબરનું ને પાંચ રૂપિયા ઢીલા કરો, ઢીલા.
એના પાંચ રૂપિયા?
શેના? કેમ તમારો ગડબડિયો માલ શિવપુર પહોંચાડ્યો એના?
એના બહુ થી બહુ બે રૂપિયા થાય, પાંચ રૂપિયા નહીં.
એ જાજી રકચક કર્યા વિના પાંચ રૂપિયા ઢીલા કરો, ઢીલા. ખબર નથી હું કસ્ટમ ઓફિસરનો દીકરો છું? કોઈક દી જો માલ પકડાવી દઈશ ને તો જોવા જેવી થશે, જોવા જેવી.
ઠીક છે ઠીક છે, હાલે પાંચ રૂપિયા તારા.
હે, આ વાત થઈ ને શેઠ, આવારા હું.
હા લા લા લા.
આજે તો વેળાસર આવી જશો ને? આલો.
અરે ભાઈ, અમે તો ઘરે આવા વેળાસર નીકળીએ, પણ અમારું કામ જ એવું છે કે એવી વેળા આવી પડે કે અમારે બીજે ભાગવું જ પડે. એ નમ્રતા સ્કૂલે ગઈ?
હા
અચ્છા, અને સંજય પણ?
હા, ગઈકાલે મેં એને બહુ ધમકાવ્યો કે જરા ભણવામાં ધ્યાન રાખે.
હા હા, જાઉં સુભદ્રા.
હા
ઓકે અમરકુમાર, બાય.
ચાલો, હવે બહુ થયું, ચાલો આવજો કરો, આવજો કરો, આવજો આવજો આવજો.
એ આવજો, બાય.
હા, કોણ છો તમે? છોડો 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 કહું છું, છોડો છોડો છોડો, નહીં નહીં, છોડો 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 કહું છું, છોડો.
ટાઈગરના માણસોને છોડી મૂક્યા?
હા,
કોના હુકમથી?
હેડક્વાર્ટર્સના હુકમથી. કારણ કે તમે જે માણસો પકડેલા એ ટાઈગરના નહીં, પરંતુ હીરાલાલ શિપિંગ કંપનીના નિર્દોષ નાવિકો હતા.
હા, તમે શું કર્યું સાહેબ? હું તમને ખાતરીપૂર્વક કહું છું કે એ માણસો ટાઈગરના હતા. અરે, એ લોકોને છોડી મૂકતા પહેલા તમારે મને પૂછવું તો હતું.
એટલે તમે મારા ઉપરી છો કે હું તમારો ઉપરી છું?
આઈ એમ સોરી
હું તમને કાંઈ જ કહેવા બંધાયેલો નથી, અને તમે જે વગર વિચાર્યું પગલું ભર્યું છે એ માટે તમારી બદલી નવલખી બંદરે કરવામાં આવે છે.
સાહેબ. સાચને આંચ નથી આવતી એ તો સાંભળ્યું હતું, પણ લાચને પણ આંચ નથી આવતી એ તો આજે જ જાણ્યું.
Mister Sharma, you can go now.
છોડો કહું છું, છોડો, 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 છોડો કહું છું.
Hello, Veraval custom office.
Shivprasad Sharma છે.
હા જી, શિવપ્રસાદ બોલું છું, બોલો.
બિલાડી જ્યારે ટાઈગરના પંજામાં નોર ભરાવા જાય છે ત્યારે એની શું હાલત થાય છે તમે જોઈ લીધું મિસ્ટર શિવપ્રસાદ? છોડી મૂકવા પડ્યા નહીં મારા માણસોને? અને બદલામાં થઈ ચૂકીને તમારી બદલી. અને આ પણ જો ઓછું પડતું હોય તો હવે તારા ઘરે જઈને જોઈ લે તારી પત્ની અને તારા દીકરાના શું હાલ થયા છે.
નાલાયક, તે શું કર્યું મારી પત્નીને બાળકનું?
એ તો તું તારી નજરે જઈને જ જોઈ લેજે. હું જ્યારે ભગવાનથી નથી ડરતો તો તારા જેવા સરકારી નોકરથી શું ડરવાનો હતો?
Hello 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 hello. Subhadra, Subhadra. Jhala સાહેબ, મારી પત્નીને બાળકનો પત્તો લાગ્યો?
ના શર્મા સાહેબ, પણ અમારી પોલીસે અમદાવાદ હાઈવે પર એક ઝાડ સાથે ટકરાઈને સળગી ગયેલી મોટર જોઈ અને એના કાટમાળમાંથી ત્રણ ચાર નંબર પ્લેટો પણ મળી, એટલે એ દાણચોરોની જ મોટર હોવી જોઈએ. અમને લાગે છે કદાચ આપના બાળક અને પત્ની એ જ મોટરમાં હોવા જોઈએ અને સળગીને અકસ્માતમાં મરી ગયા હોય.
હવે કેમ લાગે છે બેન?
કેમ, શું થયું છે મને? હા, તમે તમે મને શા માટે પકડી છે?
બેન, તમને પકડ્યા નથી, તમને ગંભીર અકસ્માતમાં ઈજા થઈ હતી અને તમે ખાડામાં પડી ગયા હતા અને બેભાન થઈ ગયા હતા.
હા,
અંતરિયાળ કોઈ મળ્યું નહીં એટલે કોને પૂછ્યું કે તમે કોણ છો? બેન, તમારું નામ શું છે?
નામ? મારું નામ મારું નામ શું છે? મને મને કઈ યાદ નથી આવતું.
બેન, તમે ક્યાં રહો છો?
હું ક્યાં રહું છું? ક્યાં રહું છું હું? ક્યાં? ના, મને કઈ કઈ યાદ નથી આવતું.
તમારા પતિનું નામ શું છે?
પતિનું નામ શું છે? ના ના ના, મને કઈ યાદ નથી આવતું, કઈ યાદ નથી આવતું, કઈ યાદ નથી આવતું, યાદ નથી આવતું, કઈ યાદ નથી આવતું, યાદ નથી આવતું.
ગભરાશો નહીં બેન, તમને તમારું નામ ઠેકાણું યાદ ના આવે ત્યાં સુધી આ ઘરને તમારા ભાઈનું ઘર સમજીને અહીં જ રહેજો. હા બેન.
એ જલ્દી કરો, જલ્દી કરો, નહીંતર પૈસા નહીં મળે.
એવું ના બોલીએ બેટા.
અંદર આવું સાહેબ?
આવો આવો.
હાલો, જય જય સાહેબ, જય જય.
આપનું નામ?
લાલચંદ શેઠ. ધીરધારનો ધંધો અને થોડું વહાણવટાનું કામકાજ. સાંભળ્યું કે નવા અમલદાર તરીકે અહીં આપની બદલી થઈ છે, એટલે એક નાનકડી ભેટ, કેરીના બે કંડિયા લેતો આવ્યો છું સાહેબ.
હાજી. માફ કરજો લાલચંદભાઈ, હું ભેટ કે સોગાદ લેતો નથી.
ઈ શું બોલ્યા સાહેબ? હોય કઈ ભેટ સોગાદ નહીં, આ તો નાના સંબંધ બાંધવા પૂરતું છે સાહેબ.
સંબંધો ભેટ સોગાદ વગર પણ બાંધી શકાય છે લાલચંદભાઈ.
ઈ છે,
મહેરબાની કરીને આપ પાછા લઈ જાઓ.
રાખી લ્યો ને બાપુ, તમે નહીં ખાવ તો અમે ખાશું.
સંજય,
છોકરો વધારે સમજદાર લાગે છે. હે, ભલે ભલે સાહેબ, ફરી ક્યારેક વાત. હાલો.
હમ, સલામ. હમ, તોલા બરાબર છે ને? હા. હમ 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 એ
સલામ સાહેબ.
ગમે ત્યાં રેકડી ઊભી રાખો છો, રસ્તો વેચાતો લીધો જ.
પણ મારી પાસે તો લાયસન્સ છે સાહેબ.
આ તે સુધરાઈનું લાયસન્સ છે. આ હિંમતસિંહની રજા લીધી છે? હે, પછી કઈ કેસું તો કેસે હલકું લોહી હવાલદારનું.
સાહેબ, એના કરતા એમ કહો ને કે તમારે શાકભાજી જોઈશ, દઈ દો.
એમ તારું કેવું એમ છે કે મેં શાકભાજી વગરના સુઈ જઈશ? હે, નાખ ત્રણ જણાનું.
ત્રણ જણાનું સાહેબ, પહેલા તો એક જણાનું લેતા હતા ને અત્યારે ત્રણ ત્રણ જણાનું સાહેબ.
સામા સવાલ પૂછમાં, ઘરે મહેમાન છે. નાખ મોટા રીંગણા નાખ.
મહેમાન રોકાવાના છે
હા, કાયમ રોકાવાના, સમજો કે નહીં? નાખ રીંગણા નાખ, ટમેટા નાખ, ટમેટા નાખ, ડોબા.
તઈ નક્કી હવે આ રેકડી મૂકીને ફેરિયાનો ધંધો કરવો પડશે.
આથી કરને વીસ પૈસા વધારે લેજે, અને કોઈ વિરોધ કરે ને તો મારું નામ દેજે, ગાભા કાઢી નાખે, સમજો કે નહીં? મસાલો નાખ, મસાલો નાખ, રાખે છે કે નહીં?
સાહેબ, ભાજી બહુ સારી છે.
નાખ ભાજી. હા,
માં, માં, મામા, મામા, મને આજે પોલીસ ટ્રેનિંગ કોલેજમાં એડમિશન મળી ગયું.
વાહ,
વાહ ભાણા વાહ, તે મારી બધી આશાઓ પૂરી કરી બેટા.
માં, મને આશીર્વાદ આપ.
મારા તને અંતરના આશીર્વાદ છે. તારા મામાએ આટલા વર્ષો સુધી આપણી આટલી દેખભાળ રાખી, એને તું જરૂર ઉજાળીશ.
હા માં, આ સગળો યશ મામાને જાય છે. એમને આપણને આશરો આપ્યો, મને ભણાવ્યો, ગણાવ્યો. માં, આપણું ઘર, મારા પિતા કોણ છે એ તને યાદ હોત તો આજે એમની ખુશીનો પાર ન રહેત.
હું શું કરું બેટા, માટીની પાટી પરથી જેમ અક્ષરો ભૂસાઈ જાય છે તેમ મારા મગજની પાટી પરથી જૂની યાદો ભૂસાઈ ગઈ છે.
બેટા, આમના હલેસા વડે તો જીવન નૌકાને મેં કિનારા સુધી પહોંચાડી દીધી. સરકારી નિયમ પ્રમાણે થોડા દિવસમાં મારે રિટાયર પણ થવું પડશે. પણ દુઃખ એક વાતનું છે કે આપણો સંજય અવળે માર્ગે ચડી ગયો છે.
બાપુ, તમારા માર્ગે ચાલીને મારે ગરીબાઈને ગળે નથી બાંધવી. તમારી જેમ પ્રમાણિકતાના પિંજરામાં પુરાઈને મારે અછતની જિંદગી નથી જીવવી, સમજ્યા?
રામખોર, તારામાં આટલી એપ ઓછી હતી તો આ એક એપ પણ તે અપનાવી લીધી. મારા ઘરમાં દારૂ પીને ત્યાં આવવાની હિંમત કેવી રીતે કરી? સુવર,
બાપુ, એક વાર તમે દારૂ તો પી જુઓ, તમારામાં બધી હિંમત આવી જશે.
ભાઈ,
દારૂ પીને આવવાની તારામાં હિંમત ક્યાંથી આવી? હરામખોર, તું આ મારી સામે બોલીશ કેવી રીતે શકે છે? હું તને મારી મારીને તારા ટુકડે ટુકડા કરી નાખીશ.
બાપુ, બાપુ રહેવા દો, બાપુ રહેવા દો,
અરે નમ્રતા દીકરો નહીં, મારા માથા પર બોજ રૂપ છે. આ બોજને તો આજ હું હળવો કરીને ચંપીશ.
બાપુ રહેવા દો બાપુ, હું તમારે પગે લાગુ છું, તમને મારા સમ બાપુ.
હરામખોર!
લઈ જા, લઈ જા ને મારી નજર સામેથી લઈ જા હરામખોરને, નહીં તો હું એના ટુકડે ટુકડા કરી નાખીશ.
ઊભો થા ભાઈ, ઊભો થા.
ના ના.
છોડી દે, હું મારી જાતે જ જઈ શકું છું. હમ.
હમ કુસુમડી, કુસુમડી, જ્યારે જ્યારે હું ઘેરથી નીકળું છું ત્યારે આમ છેડે ચોક હાર નાખીને મને શા માટે છેડે છે?
છેડું છું? ઓલે. અરે ડોબા, છેડતી તો છોકરીની થાય, છોકરાની નહીં. અને મેં તો તને હાર પહેરાવ્યો, કઈ પથરો માર્યો છે? જો તો ખરો, કેવા કેવા ફૂલ પરોવ્યા છે મેં તારા હારમાં.
હવે બકબક બંધ કર ને મને જવા દે. પોલીસ ટ્રેનિંગ કોલેજમાં મોડો પહોંચીશ ને તો મને મેદાનમાં બે ચક્કર મારવાની સજા થશે, સમજી?
અરે દિલ ફેંક, મેદાનમાં લુખ્ખા લુખ્ખા ચક્કર મારવા કરતા મારી આગળ પાછળ ચક્કર મારીશ ને તો તારું કલ્યાણ થઈ જશે. હા,
મૂંગી રે, હવે બોલીશ તો તારી ધરપકડ કરીશ.
ધરપકડ કરીશ. હવે જા જા, પેલા ઇન્સ્પેક્ટર તો બની જા. ધરપકડ કરીશ. એ સુશીલ, જ્યારે તું ઇન્સ્પેક્ટર બની જઈશ ને ત્યારે હું જાતે જ તારી પાસે પકડાવા આવી જઈશ. હા.
ઠીક છે, ઠીક છે, ચાલ હવે મને જવા દે.
એ
હમ.
અરે કુસુમ કલી કહાં ચલી?
તેરે બાપ કી મૈયત મેં મસાણિયા.
અરે બાપની મૈયત નીકળ્યા તો એક જમાનો થઈ ગયો. પેલો સુશીલિયો રોજ તને હળદૂત કરે છે તોય તું તેના પર મરે છે, પણ આ મોહનીયો તારા પર મોહી પડ્યો છે તોય તું એની રાધા થવા રાજી નથી.
એ વાંદરીના આગો રે, એક અડબોત મારીશ ને તો ડાચાનું ડોલચું બનાવી નાખીશ, સમજો?
આઈ હાય, કુરબાન જાઉં તારા ગુસ્સા પર. હાય.
અરે ભાઈ, શું જોઈએ ભાઈ?
પાણી પીવું તું બહેન.
પાણી લે, હું આપું. હા, આ લે. ચાલ ભાઈ.
બહેન, હું નાની નાની બાબતમાં તારી પર બોજ બની ગયો છું. આજે ભગવાને જો મને આંખો આપી હોત તો હું મહેનત મજૂરી કરીને પણ રળત. તારે આમ ગલીએ ગલીએ ફૂલ વેચવા ન જવું પડત.
ઓછું નાણ ભાઈ, મેં તપાસ કરી છે, મુંબઈથી એક બહુ મોટા આંખના ડોક્ટર આવવાના છે. આપણે એની પાસે જઈને તારી આંખનો ઈલાજ કરાવીશું.
પણ એમાં તો બહુ મોટો ખર્ચો થશે બહેન.
એની ચિંતા તું નહીં કર.
હું કાળી મજૂરી કરીને પણ પૈસા એકઠા કરીશ.
કેવું ખોટું નામ છે મારું. હું આંધળો છું અને નામ રાખવામાં આવ્યું છે મારું નયન.
એક દિવસ હું તારું નામ સાચું કરીને બતાવીશ ભાઈ.
લાવ બે અતુલ કુરમુરી લાવ.
પૈસા?
હવે પૈસા પછી લઈ લઈને ક્યાં ભાગી જાય? ગામ છોડીને વાત કરે છે. એલા ખાંચામાં રેકડી ઊભી શું કામ રાખીશ? ખાંચો જોયો નથી કે ઘુસાડી નથી? હે,
પણ અહીંયા તો સાહેબ નો પાર્કિંગનું બોર્ડ તો છે નહીં.
હવે નો પાર્કિંગ વાળો થામાને કાયદા દેખાડમાં. હે, લાવ દોઢ બે કિલો બટેટા લાવ.
પણ આ સાહેબ બટેટા નહીં પણ ચીકુ છે.
એમ ચીકુ શું ને બટેટા શું એની અમને ખબર નહીં હોય? હે જી હોય લાવ ને, નાખ ને, નાખ અડધો ડઝન નાખ. હાલ ડ્રેસ જ કર, જવા દે ને. હે
લાવ છગન, થેલી લાવ. હાલો સુશીલભાઈ, આ તમારી સફેદ વાળની વીગ, નાટકનો ડ્રેસ અને ચશ્મા પણ થેલીમાં.
અરે યાર જોજે તો ખરો, આમથા કાકાના રોલમાં મને કોઈ ઓળખી પણ નહીં શકે.
હમ.
હમ.